હવે જોઈએ આજના મુખ્ય સમાચાર મહાવીર જૈન વિદ્યાલય ખાતે બીબીએ ફ્લોર ના ઉદઘાટન નો કાર્યક્રમ યોજાયો ટોરેન્ટ કંપનીના માલિક અને પ્રમુખ સુધીરભાઈ મહેતાએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું વડોદરામાં સી કે શાહ વિજાપુરવાલા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં છેલ્લા પંદર વર્ષથી એમબીએ પ્રોગ્રામ ચાલી રહ્યો છે તેમાં બીબીએની પણ ગોલ્ડ મેડલ સાથે એક બેચ સફળતાપૂર્વક પાસ કરી છે જેના માટે આજે બીજો માળ લગભગ ત્રણ કરોડના ખર્ચે બન્યો તેના મુખ્ય લાભાર્થીઓ પ્રિયમંતભાઈ ભલાલ શાહના હસ્તે બીજા પણ ડોનર્સ અને મહાવિજ્જન વિદ્યાલયના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મુકાયું હતું આજના કાર્યક્રમના ઉદઘાટક ડોક્ટર પ્રિયમનભાઈએ જણાવ્યું કે હું ઓગણીસો ત્રેપનમાં મહાવીર જૈન વિદ્યાલયનો પ્રથમ બેચનો વિદ્યાર્થી છું અને આજે મને મારી સંસ્થાને કંઈક પાછું આપવાનું મને સૌભાગ્ય મળ્યું તે માટે મને ખૂબ આનંદ થાય છે મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટના પ્રમુખ અને ટોરેન્ટ કંપનીના સુધીરભાઈ મહેતાએ વર્ચ્યુઅલ સંબોધન કરતાં જણાવ્યું કે વડોદરા મહાવીર જૈન વિદ્યાલય ખૂબ સુંદર કાર્ય કરી રહ્યું છે અને હું એમની પૂરી પૂરી અનુમોદના કરું છું મર્દુલાબેન શાંતિલાલ વેદ પરિવારના વેદ મહેન્દ્રભાઈ પુના ધરવતી ગુજરાત ચેતુના પ્રમુખ કેતન મહેતા ઝવેરી સિક્યોરિટીઝના કમલભાઈ તથા ક્યુબ કન્સ્ટ્રક્શનના બિંદ્યાબેન તથા સંજયભાઈ શાહનું બહુમાન કર્યું આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ જીતોના પ્રમુખ પોકરાજ દોશી રાજસ્થાન સમાજના રાજેશ જૈન માંગેલાલજી સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારી મહાવીર જૈન વિદ્યાલયના સેક્રેટરી પ્રતાપભાઈ શાહ ચિંતનભાઈ શાહ દિવ્યાંગભાઈ શાહ સહિત અનેક ગણમાન્ય મહેમાનો વડોદરા તથા અમદાવાદ મુજબ દિલ્હીથી ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમ જેના ઘણી દીપક શાહે જણાવ્યું નમસ્કાર દર્શક મિત્રો આજે વડોદરા શહેરની અંદર જે એમબીએની વિખ્યાત કોલેજ છે જેની ઇન્ટરનેશનલ ખ્યાતિ પ્રાપ્ત છે જીવાળાએ એવોર્ડ આપ્યો છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એ ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ સંસ્થાઓએ આ એમ સી કેસ આ વિજાપુરવાળાને પંદર વર્ષથી લગભગ પંદર વરસથી આ એમ બી કોલેજ ચાલે છે બીબીએની કોલેજ એ એક બેચ નીકળી ગઈ અને હમણાં આજે અહીંયા બીબીએનું સેકન્ડ ફ્લોર આખો છે એના નિર્માણ માટે અને લોકાર્પણનો કાર્યક્રમ આખો રાખવામાં આવ્યો છે આ કોલેજ જે છે મહાવીર જૈન વિદ્યાલય એ પરમ વડોદરાના પનોતા પુત્ર એવા વલ્લભ છે ગચ્છાધિપતિ નિત્યાનંદ સુરી મહારાજ સાહેબ આપણી સાથે સંસ્થાના સેક્રેટરી અલ્પેશભાઈ ખાસ આ કાર્યક્રમ માટે મુંબઈ થી પધાર્યા છે અલ્પેશભાઈ ગાંધી આપણે અલ્પેશભાઈને પૂછીએ આખો આ કાર્યક્રમ શું છે લોકાર્પણની વિધિ શું કાર્યક્રમ છે તો આ જે કાર્યક્રમ આજે હતો જે આપણી શ્રી મહાવીશન વિદ્યાલય જે સંસ્થા છે દસ વર્ષ જૂની છે જેના કેમ્પસની અંદર જેના પ્રિમાઇસીસની અંદર આ સરસ મજાની કોલેજ ચાલી રહી છે અને એ કોલેજમાં હવે નવી કોલેજ ચાલુ કરી રહ્યા છે જે બીબીએ જેનું માટે આખા સમગ્ર સેકન્ડ ફ્લોરનું નિર્માણ કરવામાં આવ્યું અને એમાં અદ્યતન કમ્પ્યુટર લેબ સાથે સ્માર્ટ ક્લાસીસનું ખૂબ સુંદર મજાની એર એરકન્ડિશન રૂમ એ પ્રમાણેની આખી નવી વ્યવસ્થા કરવામાં આવી જેનું આજે લોકાર્પણ હતું આજે શ્રી મહાવીજન વિદ્યાલય સંસ્થા છે જેમાંથી બહુ અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ નીકળી અને આજે વિશ્વમાં પોતાનું નામ રોશન કરી રહ્યા છે આ સંસ્થામાંથી આપણા અમૂલના ચેરમેન શ્રી જયંતભાઈ મહેતા ફારી ગ્રુપના ડાયરેક્ટર અને સીએમડી આપણા હરેશભાઈ હિતેશભાઈ હિતેશભાઈ દોશી ટોરેન્ટ ગ્રુપના ચેરમેન યુએન મહેતા આવી જેવી વિભુલ હસ્તીઓ આ સંસ્થામાંથી બહાર આવેલી છે અને સંસ્થાનું નામ રોશન કરી રહી છે આજે જે લોકાર્પણ થયું એના મુખ્ય દાતા કોણ આજે જે લોકાર્પણ થયું છે એના મુખ્ય દાતા છે પ્રિયમભાઈ રમણભાઈ શાહ જે આજ સંસ્થામાં આજથી સિત્તેર વર્ષ પહેલાં સૌથી પહેલાં વિદ્યાર્થી હતા ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા અને એમ એમણે પોતે સ્વસ્થ અહીં આવી નાઇન્ટી યર્સની એજ ઉપર પણ છતાં અહીંયા આવી અને એને લોકાર્પણ કર્યું આ સિવાય બીજા બીજા ઘણા બધા પ્રતાપભાઈ આ ટોટલ કેટલો ખર્ચ થયો છે બિલ્ડિંગની અંદર ટોટલ બાંધકામનો ખર્ચ લગભગ પાંચ કરોડ રૂપિયા થયો છે અને એના મુખ્ય દાતા જેમ અલ્પેશભાઈ કીધું ડૉક્ટર પ્રિયવર્ધનભાઈ આર શાહ શ્રીમતી કમલાબેન મન શાહ ચરફથી અમને એક કરોડની સહાય મળેલ છે એ ઉપરાંત અમારા બીજા બિલ્ડિંગમાં બે વિંગ છે એમાં એક વિંગના દાતા વકીલ જસુભાઈ મણીલાલ શાહ પરિવાર છે હસ્તે નરેન્દ્રભાઈ બીજા વિજ્ઞાદા છે શ્રીમતી જ્યોસ્નાબેન મહેન્દ્રભાઈ પુનાથર ધીરજ પરિવાર સ્માર્ટ ક્લાસના દાતા છે સ્માર્ટ બે સ્માર્ટ ક્લાસ તથા એક કોન્ફરન્સમાં દાતા શ્રીમતી મધુલાબેન શાંતિલાલ વૈદ પરિવાર હસ્તે શ્રીનાશભાઈ વૈદ પરિવાર જેઓ પણ એક વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે બીજા એક પાંચ ક્લાસના દાતા શ્રીમતી ચંદ્રાબેન પ્રવીણભાઈ મહેતા પરિવાર મુંબઈ બાકીના જે પાંચ ક્લાસીસ છે તેમાં કલ્પના પરિવાર શાહ ફાઉન્ડેશનના શ્રી દિલીપભાઈ ક્રૂડ કન્સ્ટ્રક્શનના શ્રીમતી બિંદ્યાબેન તથા સંજયભાઈ ઝેવેરી શિક્ષણના શ્રી કમલભાઈ ઝવેરી ચંદનબેન મનીલા ચંદ્રબેન પ્રભુદાસ મહેતા ચેરીબલ ટ્રસ્ટના શ્રી મનીષભાઈ મહેતા તથા કમલેશભાઈ અને ક્રોનસ કેમિકલ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કેતનભાઈ રામાણી આ લોકોએ આ બધા પાંચે પાંચ ક્લાસમાં એક એક ક્લાસમાં પોતાની સહાય ઉદર સહાય આપી છે આ બધા દાનવીરોનો સહાયથી જ આ એક આખું બિલ્ડિંગ નવું તૈયાર થયું છે અને આજે લોકાર્પણ કરવામાં લોકાર્પણ કરવામાં આવેલું છે આપનું નામ પ્રતાપ શાહ સેક્રેટરી મહાવિદ્યા વિદ્યાલય વડોદરા subscribe now and press the bell icon never miss an update